કુદરતની પરીક્ષામાં પાસ થવું ઘણું કાઠું હોય છે, પણ રાજાબાબુએ કુદરતની પરીક્ષામાં પાસ થવાનો મક્કમ નિર્ધાર કર્યો છે. બનાસકાંઠાના આદિવાસી વિસ્તાર વિરમપુર ગામમાં રહેતા રાજાબાબુને જન્મથી જ બે હાથ નથી, તેમ છતાં પગ વડે કક્કો બારાખડી લખી વિવિધ પરીક્ષાઓ પાસ કરી આ બાળક સાતમા ધોરણ સુધી પહોંચી ગયો છે. બે હાથ નહીં હોવા છતાં રાજાબાબુ પોતાના દરેક કામ જાતે જ કરે છે.
બારાકડી બી લખું છું, ઘડિયા બી લખું છું. સ્કૂલમાં ભણવાની બહુ મજા બી આવે છે.
આખું વર્ષ ભણવા આવે છે?
હા.
કોણ હે તારા મિત્રો અથવા સ્કૂલમાં કેવી મજા આવે સ્કૂલમાં તને?
ઇરફાન. મજા, ખૂબ મજા આવે.
એમ?
અનેક તકલીફોનો સામનો કરીને રાજાબાબુ ધોરણ 7 સુધી તો પહોંચી ગયો છે, પરંતુ વિકલાંગો માટેની ખાસ સંસ્થામાં તેના અભ્યાસની વ્યવસ્થા થાય તેવું શાળાના આચાર્ય ઈચ્છી રહ્યા છે.
કુદરતે જ બે હાથ નથી, પણ એ કહેવત છે કે જેને કુદરત એ કંઈક ઓછું આપે તો બીજી પણ એને વિશેષતા આપતો હોય છે. એ છોકરો બહુ જ એક્ટિવ છે, શાળામાં રેગ્યુલર છે, નિયમિત છે, ભણવામાં હોશિયાર પણ છે અને પોતાની બધી જ ક્રિયાઓ એ પોતે જાતે જ કરે છે.
અભ્યાસની સાથે રાજાબાબુ કેટલીક ઇતર પ્રવૃત્તિઓમાં પણ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યો છે. કુદરતે આપેલી ખોટને અવગણીને આગળ વધતો રાજાબાબુ ભવિષ્યમાં શિક્ષક બનવાની ઈચ્છા ધરાવે છે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે Manu Chavda, VTV, Palanpur.